આજના હેલ્થ અવેરનેસ કેમ્પમાં ઉપસ્થિત મણિબાપા, પ્રમુખ શ્રી લક્ષ્મણ બાપા, ઉપસ્થિત ડૉક્ટર મુંજાલ પંડ્યા સર, જેઓ સર્વાઇકલ કેન્સર વિશે જાણકારી આપવાના છે, હેલ્થ અવેરનેસ વિશે અને વેક્સિનેશન વિશે પણ જાણકારી આપવાના છે, એવા ડૉક્ટરને હું હૃદયથી આવકારું છું. ડૉક્ટર ચંદ્રભાનસિંહ, જે આંખોના નિષ્ણાંત છે, તેઓ આંખની કેર કેવી રીતે રાખવી એના વિશે પણ જાણવણી આપણને સમજાવશે, તો એમને પણ હું હૃદયથી આવકારું છું. આજ સૌ જે કોઈ ઉપસ્થિત છે એ તમામને અખિલ ભારતીય સતપંથ મહિલા સંઘ વતી આવકાર કરું છું. આજે આ અવેરનેસ કાર્યક્રમ, અખિલ ભારતીય હેલ્થ અવેરનેસ કાર્યક્રમ સતપંથ મહિલા સંઘ અરવલ્લી zone, Woman Science Club, Woman Science Aravalli zone અરવલ્લીના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ રાખેલ છે. તેમાં ઉપસ્થિત સર્વેને હૃદયથી હું આવકારું છું. અરવલ્લી ઝોન પ્રમુખ તેમજ જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર અરવલ્લીના ડાયરેક્ટર એવા પટેલ ચંદનબેન, એમને પણ હું અને એમને સાથે એમની ટીમ, એમને પણ હું હૃદયથી આવકારું છું. ઇન્દિરાબેન, જેઓ અખિલ ભારતીય સતપંથ મહિલા સંઘના કારોબારી છે અને હસુમતીબેનને પણ હું હૃદયથી આવકારું છું. ધન્યવાદ.